નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે એક ખુશીના સમાચાર, એટલે કે જે બહેનો આંગણવાડી કાર્યકર અને હેલ્પરમાં નોકરી કરે છે તેવા બહેનો માટે એક ખુશીના સમાચાર છે, તેનો વિડીયો લઈને આવી ગયો છું. જો તમને આ વિડીયો સારો લાગે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા બીજા મિત્રોને આ વિડીયો શેર કરો. તો મિત્રો, ચાલો જોઈએ. તો ગુજરાત હાઈકોર્ટનો એક ઐતિહાસિક ચુકાદો આવ્યો છે, જેમાં આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોને જે પગાર વધારા માટેની લડાઈ લડી રહ્યા હતા તેનો ચુકાદો સુખદ આવી ગયો છે. આ ચુકાદો વર્ષ 2024માં 2/8/2024ના એક સિંગલ જજ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો હતો. તે ચુકાદો પણ આપણા આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોના સમર્થનમાં જ હતો કે તેમનો પગાર વધારો કરવામાં આવે, તે બહેનોને કાયમી સરકારી નોકરી ગણી અને તેમને સરકારી નોકરીમાં કાયમી કરવામાં આવે. પરંતુ આપણા સરકારશ્રી દ્વારા આ સિંગલ જજના જે ચુકાદા હતા તેમને ફરી ગુજરાત હાઈકોર્ટની અંદર પડકારવામાં આવ્યા હતા. પરંતુ આ વખતે ગુજરાત હાઈકોર્ટના ખંડપીઠે દ્વારા આ ચુકાદાને બહાલી આપી અને ચુકાદાનો ઐતિહાસિક નિર્ણય આપવામાં આવ્યો છે, જેની અંદર પણ આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોનો વિજય થયો, જેની અંદર તેમનો પગાર વધારો કરવામાં આવ્યો છે અને તેમને આ વર્ષના જે નાણાકીય વર્ષ છે તે 1/4/2025થી તેમને એરિયસ ગણી અને ચૂકવવાનો રાજ્ય સરકારને હુકમ કરવામાં આવ્યો છે. હવે મિત્રો જોઈએ તો પહેલાંના કરતાં અત્યારે જે ચુકાદો આવ્યો છે તેમાં પગાર વધારામાં કેટલો વધારો કરવામાં આવ્યો છે તે બાબત આપણે જોઈએ તો અહીંયા આંગણવાડી કાર્યકર અને હેલ્પરમાં આંગણવાડી કાર્યકરોને જે 10,000 રૂપિયા મળતા હતા તેની જગ્યાએ તેમને 24,800 રૂપિયા પર મંથ મળવા જોઈએ તેવો ચુકાદો આપવામાં આવ્યો છે. જ્યારે હેલ્પર બહેનોને 5,500 રૂપિયા મળતા હતા તેની જગ્યાએ તેમને હર મહિને 20,300 રૂપિયા મળવા જોઈએ એવો ગુજરાત હાઈકોર્ટની ખંડપીઠે ચુકાદો આપ્યો છે. એક પેપર not હું અહીંયા વિડીયોમાં લઈને આવ્યો છું, તેની અંદર પણ આપણે ચર્ચા કરીશું અને કયા કયા સુધારાઓ અને કઈ રીતના આ ચુકાદો આપ્યો છે તેની આપણે ચર્ચા કરીએ. તો ચાલો આગળ પેપર not જોઈએ. તો મિત્રો, ગુજરાત હાઈકોર્ટનો સીમાચિહ્નરૂપ ચુકાદો એવું અહીંયા પેપર નોટમાં લખવામાં આવ્યું છે. દરેક આંગણવાડી વર્કર હેલ્પરને 6 મહિનામાં વધારા સાથે વેતન એરિયસ ચૂકવવા આદેશ કરવામાં આવ્યો છે. એટલે કે 1 એપ્રિલ 2025થી દરેકને પગાર વધારો ગણી અને તેમને તે એરિયર્સ પણ ચૂકવી દેવાનું જણાવવામાં આવ્યું છે અને આદેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, ચાલો જોઈએ આગળ. ગુજરાત હાઈકોર્ટે એક સીમારૂપ ચુકાદામાં રાજ્યની તમામ આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને લઘુત્તમ વેતનમાં નોંધપાત્ર વધારો અને એરિયર્સ ચૂકવી આપવા રાજ્ય સરકારને હુકમ કર્યો છે. તારીખ 1/4/2025થી શરૂ થયેલી નાણાકીય વર્ષથી તેઓને એરિયર્સના લાભ 6 મહિનામાં ચૂકવી દેવા પણ હાઈકોર્ટે સરકારને ફરમાન કર્યું છે. જસ્ટિસ એ.એસ. સુપિહિયા અને જસ્ટિસ આર.ટી. વાછાણીની ખંડપીઠે આંગણવાડી વર્કર્સને કુલ રૂપિયા 24,800 વેતન અને આંગણવાડી હેલ્પરને કુલ રૂપિયા 20,300 વેતન ચૂકવવા રહ્યું છે. હાઈકોર્ટે પોતાના ચુકાદામાં એ પણ સ્પષ્ટ કર્યું છે કે આ ચુકાદાનો લાભ રાજ્યના તમામ આંગણવાડી વર્કર્સ અને હેલ્પર્સને મળશે. જે લોકો હાઈકોર્ટમાં પિટિશન નથી કરી તેઓને પણ આ લાભ મળવાપાત્ર રહેશે. હવે અહીંયા આપણે જોઈશું મિત્રો કે હાઈકોર્ટના સિંગલ જજ દ્વારા કઈ રીતના ચુકાદો આપવામાં આવ્યા હતા અને હાઈકોર્ટની ખંડપીઠે 2025માં કઈ રીતના તે ચુકાદાઓને ગણતરીમાં લઈ અને હમણાં જે ચુકાદો આપ્યો છે તે કઈ રીતના આપ્યો છે તેની પણ આપણે અહીંયા ચર્ચા કરીએ. તો અગાઉ હાઈકોર્ટના સિંગલ જજ નિખિલ એસ કેરિયલે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને લઘુત્તમ વેતન સહિતના લાભો ચૂકવવા અંગે તારીખ 2/8/2024 ના આદેશ જારી કર્યો હતો. સિંગલ જજે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ પણ સરકારી નોકરીની સેવામાં કાયમી બનવા માટે હકદાર છે અને તેઓને જોબ પ્રોફાઇલ ધ્યાને લઈને તેઓને સરકારમાં કાયમી કર્મચારી તરીકે સમાવવા જોઈએ અને તેઓને કાયમી કર્મચારી મુજબના લાભ આપવા જોઈએ તેવું ઠેરવ્યું હતું. જસ્ટિસ નિખિલ એસ કેસરિયલે ચુકાદામાં આંગણવાડી કર્મચારીઓને કાયમી કરવા અને તેઓને તે મુજબના લાભો આપવા અંગે 6 મહિનામાં જરૂરી નીતિ ઘડવા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને આદેશ પણ કર્યા હતા. સિંગલ જજના આ હુકમને પડકારતી રાજ્ય સરકાર જુદા જુદા લેટર્સ પેટન્ટ અપીલો કરાઈ હતી, જેમાં હાઈકોર્ટની ખંડપીઠે આજે સિંગલ જજના હુકમમાં થોડો ફેરફાર કરી મહત્વનો ચુકાદો જારી કર્યો છે. હાઈકોર્ટની ખંડપીઠે તેના આદેશ મારફતે સિંગલ જજે આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને નોકરીમાં કાયમી કરવા અને આ અંગેની નીતિ ઘડવા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને જે નિર્દેશ કર્યો હતો તેટલા પૂરતો આ હુકમ રદબાતલ્યો હતો. બાકી સિંગલ જજ ના હુકમની સરાહના કરી હતી. હાઈકોર્ટની ખંડપીઠના આ ચુકાદાને પગલે રાજ્યની હજારો આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને બહુ મોટી રાહત છે. તેઓને લઘુત્તમ વેતનમાં નોંધપાત્ર વધારો થવાની સાથે સાથે તેઓને 6 મહિનામાં એરિયર્સનો લાભ મળશે. રાજ્ય સરકાર દ્વારા કરાયેલી અપીલોનો વિરોધ કરતા આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સ વતી રજૂઆત કરાઈ હતી કે આંગણવાડી વર્કર્સ અને Anganwadi helpers right to education અને National Food Security Act NSF હેઠળ વિશિષ્ટ ભૂમિકા અને વૈધાનિક ફરજો નિભાવી રહ્યા છે. તેમ છતાં તેઓને રાજ્યની નાગરિક સેવાઓનો ભાગ ગણીને રાજ્ય સરકારના સત્તાવાળાઓ દ્વારા ભેદભાવ કરાઈ રહ્યો છે અને બંધારણની કલમ 14 અને 16(1) હેઠળ સમાનતા અને સમાન તકોના અધિકારોનું ઉલ્લંઘન કરાઈ રહ્યું છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સને નાગરિક સેવાના કર્મચારીઓની સમકક્ષ નહીં ગણીને અને તેઓને વેતનની યોગ્ય ચૂકવણી નહીં કરીને ભારે અન્યાય કરી રહી છે. આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી હેલ્પર્સની નોકરીની સેવાઓમાં નિયમિત એટલે કે કાયમી કરવા અને તે મુજબના રેગ્યુલર પે સ્કેલ અને પે બેન્ડ ચૂકવવા અંગે સિંગલ જજે જે હુકમ કર્યો હતો તે યોગ્ય અને વ્યાજબી હતો. તો અહીંયા હાઈકોર્ટની જે ખંડપીઠ છે તેમણે સિંગલ જજનો જે નિર્ણય હતો, તેમણે જે ચુકાદામાં જણાવ્યું હતું, હુકમ કર્યા હતા, તેને પણ તેમણે બહાલી આપી છે. એટલે કે તેમણે કહ્યું છે કે આંગણવાડી હેલ્પર્સ અને કાર્યકરને કાયમી કરી અને તેમનો અલગથી જે પે સ્કેલ કે પે બેન્ડ ચૂકવવાનું થતું હોય તેના પર વિચારણા કરવામાં આવે અને તે પ્રમાણે તેમને સ્કેલ ચૂકવવામાં આવે અને તેમને કાયમી ગણવામાં આવે, આવો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, કોર્ટનો જે હુકમ છે તેના પછી તમને કેટલા સમયમાં આ એરિયર્સ અને વેતનમાં વધારો મળશે? તો અહીંયા હાઈકોર્ટે તો કહી દીધું છે કે 6 મહિનાની અંદર પગાર વધારો અને એરિયર્સ ચૂકવી દેવું પડશે. પરંતુ હવે જોવાનું એ રહ્યું કે ગુજરાત સરકાર આ ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં પડકારે છે કે શું કરે છે તે પણ આપણે હવે જોવાનું રહ્યું. પણ મોટાભાગના કેસોમાં જો સરકાર આવા હાઈકોર્ટના ચુકાદાને સુપ્રીમ કોર્ટમાં જ્યારે પડકારતી હોય છે ત્યારે સુખદ અંત મોટાભાગના કેસોમાં કર્મચારીના હિતમાં આવતા હોય છે. તો તમને આજે નહીં તો કાલે પણ આનો સુખદ અંત મળશે એવી આશા રાખીએ. તો આ વિડીયો આપણને કેવો લાગ્યો જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વિડીયોને તમે શેર કરો. બીજું કે આ અમારી યુટ્યુબ ચેનલની અંદર તમને ગુજરાત સરકાર અને ભારત સરકારની વિવિધ ભરતી પરીક્ષાઓની માહિતી ગુજરાતીમાં જ ડિટેલમાં મળતી રહેશે. તો તમને અથવા તમારા સંબંધી, તમારા મિત્ર વર્તુળને પણ આ વિડીયો ખૂબ જ ઉપયોગી થશે. તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. અમારી એક વેબસાઇટ પણ છે, www.jobsarkari.in. તેની અંદર તમને ગુજરાતીમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની ભરતી પરીક્ષાઓ બાબતે પૂરતી માહિતી ગુજરાતીમાં ઉપલબ્ધ થશે, તો તેને પણ તમે સર્ચ કરી શકો છો. તો ધન્યવાદ, આભાર.